શ્રી ગણેશાય નમઃ. રાધે કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે કળિયુગનો ભગવાન એટલે કે પૈસો, પૈસા વગર કંઈ પણ થતું નથી, એના વિશે આપણે આગળ વાત કરીએ. જો મિત્રો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે મારા નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. ધન્યવાદ. કળિયુગનો ભગવાન એટલે પૈસા. પૈસા એ આજના યુગમાં કદાચ સુખ પ્રાપ્ત કરવાનું કલ્પવૃક્ષ હોઈ શકે, પરંતુ તે આજ સુધી દુઃખ સોચવા માટેનું બ્લોટિંગ પેપર તો નથી જ બની શક્યું. પૈસા એ જીવનની ખૂબ જ જરૂરિયાત અને મહત્વપૂર્ણ સ્ત્રોત છે, છતાં તેની તુલના પ્રેમ, દેખભાળ, વિશ્વાસ કે લાગણીઓથી નથી થતી. પૈસા જીવનનું ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેના વગર જીવન જીવવા વિચારી પણ ન શકાય. જ્યારે માનવીને પૈસાની જરૂર હોય ત્યારે તેને પ્રેમ પૂરી નથી કરી શકતો, અને જ્યારે માનવીને પ્રેમની જરૂર હોય ત્યારે પૈસા તેની ખોટ પૂરી નથી કરી શકતો. બંનેની જરૂર છે. બંનેની જરૂરિયાત જીવનમાં અલગ અલગ સ્થાને હોય છે. આપણા જીવનની દરેક જરૂરિયાત નાનાથી લઈને મોટી દરેક પૈસાથી જ પૂરી થાય છે. પૈસા વગર જીવન વિચારી પણ નથી શકાતું. પહેલાંના જમાનામાં એક પ્રથા હતી કે વસ્તુના બદલે વસ્તુ મળતી, ત્યારે પૈસાની જરૂર ખૂબ જ ઓછી હતી. પણ અત્યારના યુગમાં ડગલે ને પગલે પૈસાની જરૂર પડે છે. ખાવા, પીવા, ટીવી જોવા, કપડાં, શોખ પૂરા કરવા, સ્કૂલમાં, કોલેજમાં દરેક માટે પૈસા તો જોઈએ જ. પૈસા બાહ્ય જરૂરિયાત પૂરી પાડે છે, આંતરિક નહીં. છતાં પૈસા વગર કંઈ જ નથી થતું. પૈસાનું મહત્વ વધતું જ જાય છે. જેમ જેમ સમય જાય છે તેમ તેમ રહેન સહેન મોંઘું થતું જાય છે. હવે તો પૈસાથી સમાજમાં વ્યક્તિનું સ્થાન પણ નક્કી થાય છે. જેના જોડે વધારે પૈસા એમ તેનું સૌથી ઊંચું સ્થાન. જીવનમાં દરેક ઘડીમાં જીવનના અંત સુધી પૈસા એ તેની અલગ અલગ મહત્વ પ્રદર્શિત કર્યું છે.
આ યુગમાં ઘણા લોકોએ કરોડપતિ બનવાના સપનાને પૂરા કર્યા છે. પૈસાની જરૂર દરેકને હોય છે, પછી એ ગરીબ હોય કે ધનવાન, શહેરમાં હોય કે ગામડામાં. પૈસાની કમીના લીધે માનવીનું મૃત્યુ પણ નક્કી છે, છતાં જો જીવી જાય તો ખૂબ જ કષ્ટદાયી બને છે. હું એવું માનું છું કે પૈસા ખુશીઓ માટે મહત્વની ચાવી છે, જેને ભગવાન દ્વારા આપણને ઉપહારમાં મળે છે. માનવીના સ્વભાવ પર નિર્ભર કરે છે કે તેનો ઉપયોગ કેવી રીતે કરવો. ઘણા એવા પણ માણસો છે જેમના માટે પૈસા બધું જ છે અને તે માણસો પૈસા માટે ગમે તે કરવા તૈયાર થઈ જાય છે. પૈસા માનવીના મનમાં ક્રોધ, લાલચ, ભયનું સ્થાન લઈ લે છે. સરકારી ઓફિસરને રિશ્વત લેતા પણ કરી દે છે. તેમનો સ્વાભિમાન તો કંઈ બાજુમાં જ મુકાઈ જાય છે. પૈસા વધારે હોવાથી માનવીનો નાશ પણ થાય છે. પૈસા માનવીને ખુશી પણ આપી શકે છે અને દુઃખ પણ આપી શકે છે. પૈસા તેને બાહ્ય વસ્તુઓ તો ખરીદીને આપે છે, કિંમતી વસ્ત્રો, કિંમતી આભૂષણો લઈ આપે છે, પરંતુ પૈસા પ્રેમને નથી લઈ આપી શકતો. વધારે પૈસા હોવાથી માનવી પાસે મખમલનું ગાદલું તો હોય છે, પણ આંખોમાં ઊંઘ નથી હોતી. એમના બાળકો સ્કૂલ કે કોલેજ ગયા હોય તો પણ સતત ચિંતાઓ થયા કરે છે કે કંઈ થશે તો નહીં ને, મારા દુશ્મન મારા બાળકોને કંઈ કરશે તો નહીં ને. બાળકોને મોંઘામાં મોંઘી વસ્તુઓ ખાવા મળે છતાં પણ તેમની ભૂખ સંતોષાતી નથી. જે મજા રોટલી, શાક, ખીચડી કે રોટલા ખાવામાં છે એ પિઝા કે બર્ગરમાં નથી. પૈસા માનવીને બદલી નાખે છે, માનવીને પોતાના પરિવારથી દૂર કરી દે છે. વધારે કમાવાની લાલચ જાગે છે. દોસ્ત તો નથી બનતા, પણ નવા દુશ્મન તો બને જ છે. ભય વધારે છે. જ્યાં પૈસા બોલે છે ત્યાં પ્રેમનો અભાવ છે, વિશ્વાસની કમી હોય છે, સંબંધોમાં પણ ઉણપ છે અને સંસ્કારની પણ કમી છે. જેના જોડે પૈસા છે તેને બધા પૂછે છે કે કેમ છો? ગરીબની સામે કોઈ જોતું પણ નથી. ગરીબ લોકો એક સમયના ખાવા માટે પણ તરસે છે.
જ્યાં તેઓને પૈસાની કિંમત હોય છે ત્યાં અમીર બાપના છોકરાઓ પૈસાને પાણીની જેમ વહાવે છે. પૈસાવાળાના બાળકોને એવી લત લાગી જાય છે કે નાની ઉંમરમાં જ સિગારેટ, શરાબ, માવા મસાલા ખાતા કરી દે છે. હવે તો હુક્કાબારનો નવો ટ્રેન્ડ ચાલુ થયો છે. માતા પિતાની શરમ મૂકીને હુક્કાબારમાં જશે. અત્યારના યુગમાં પૈસા વગર જીવી જ ન શકાય. જેમ દરેક જગ્યાએ પશુઓ દેખવા મળે છે એમ દરેક જગ્યાએ પૈસાની જરૂર પડે છે. પૈસાએ એક જ ઘરમાં ત્રણ ભાઈઓને અલગ કરી દીધા. એક ઘરમાં ત્રણ ભાઈઓનો પરિવાર હતો. પલાશ, હરિ અને નકુલ ખૂબ જ ખુશીથી રહેતા હતા. પ્રેમ ખૂબ, કોઈને એકબીજા વગર ચાલે નહીં. લોકો તેમનું ઉદાહરણ આપે. કોઈ એમ ના કહી શકે કે આ ભાઈઓ વચ્ચે ફૂટ પડશે, એટલે કે ક્યારેય જુદા પડશે. પણ સમય એનો ખેલ કરી ગયો. પલાશ અને હરિ સાથે તો રહ્યા, પણ નકુલ અલગ થઈ ગયો. નકુલને પૈસાનો એવો રંગ લાગ્યો કે બદલાઈ ગયો. પૈસાના રંગમાં ને નશાના લલત તે ચડી ગયો અને બે ભાઈઓથી દૂર થઈ ગયો. થોડો સમય ગયો અને હરિનો ધંધો સારો એવો ચાલવા લાગ્યો. ખૂબ જ કમાણી થતી. હરિનો સ્વભાવ ખૂબ જ શાંત, કોઈને કંઈ કહે નહીં, કોઈ સામે બોલે નહીં, કોઈને દુખી ના કરે, મોટા ભાઈને કદી સામું ન બોલે. હરિ માટે બધા જ છોકરાઓ એક સમાન. હરિ પોતાના છોકરા કરતાં પલાશના છોકરાને વધારે રાખે. હરિ માટે તેના મોટા ભાઈ એટલે ભગવાન. હરિની પ્રગતિ દેખીને પલાશ ખૂબ જ રીસે બળે. સામે ના કહી શકે એટલે એમના વર્તનમાં છલકાય. પલાશ અને એની પત્ની ભેદભાવ કરવા લાગ્યા બાળકોમાં. પલાશ અને તેની પત્ની બધી જ રીતે અંતર રાખે હરિના બાળકોને. અરે હદ તો ત્યારે થઈ કે ખાવામાં પણ ભેદભાવ થવા લાગ્યા. પલાશ અને તેની પત્ની અંદરથી અલગ અને બહારથી અલગ. સમય જતા વાર ન લાગી, હરિની દીકરીના લગ્નની ઉંમર થઈ. પલાશ ઘરમાં મોટા હતા અને હરિ માટે ભગવાન. હરિએ તેની છોકરીને માટે સારું પાત્ર શોધવાનું કહ્યું. હરિના નસીબે તેની છોકરીને સારું લગ્ન સાથી પણ મળી ગયું અને તેનું લગ્ન જીવન પણ સારું હતું. એ દેખીને પલાશને વેઠાતું નથી. તે બે ત્રણ વાર તો પલાશે પ્રયત્ન પણ કર્યો કે કેવી રીતે હરિના છોકરીનું ઘર ભાંગી જાય, પણ પલાશ તેમાં સફળ ના થયો. પલાશના મનમાં ને મનમાં બસ એમ જ થાય કે ક્યાંથી આટલો સરસ જમાઈ હરિને મળી ગયો.
પલાશ દરેક સમયે હરિની પત્ની સાથે લડાઈ ઝઘડો કરવાનું બહાનું જ શોધ્યા કરતો. હરિ તેના મોટા ભાઈને કદી કંઈ જ કહેતા નહીં. ખોટા હોય તો પણ કંઈ ના બોલે. પલાશ કહે એ માની જ લે. હરિની પત્નીને ખૂબ જ હેરાન કરતા. હરિની પત્નીનો સ્વભાવ હરિ કરતાં અલગ હતો. હરિની પત્ની ખોટું ના દેખી શકે, એટલે હરિની પત્ની જો પલાશ ખોટા હોય તો તેને સામે જ કહી દે. તેની તે બધાના આંખમાં ખૂંચવા લાગી. પલાશને પણ સારી એવી નોકરી છે, છતાં તેના ભાઈ અને તેના છોકરા આગળ નીકળી જાય એ ના ગમે. અત્યારે તો પલાશ તેના નાના ભાઈ હરિને બોલાવતો પણ નથી. કેમ? હરિ તો તેના મોટા ભાઈને ભગવાન માને છે. હરિ માટે પલાશ એટલે તેની જિંદગી, છતાં પલાશ સામે પણ નથી દેખતો. પૈસાએ ભાઈઓને અલગ કરી દીધા. નકુલ જોડે પૈસા આવ્યા ત્યારે તે લત પર ચડીને ભાઈઓથી અલગ થઈ ગયો. હરિ પાસે પૈસા થયા તો પલાશના આંખમાં કણાની જેમ ખૂંચવા લાગ્યો. હરિ તેના બધા જ ભાઈઓને સાથે લઈને ચાલવાની ખૂબ જ કોશિશ કરી, છતાં તે સંભવ ના થયું. પૈસાના લીધે માનવીના સ્વભાવ બદલાઈ ગયા. પ્રેમની જગ્યાએ પૈસા બોલવા લાગ્યા. પૈસાએ એક પરિવારને વેરવિખેર કરી નાખ્યો. પૈસાને કોઈ રંગ નથી, છતાં રંગાઈ જાય છે એના રંગમાં બધા. પૈસાને કોઈ રૂપ નથી, છતાં મોહિત થઈ જાય છે બધા. પૈસાને કોઈ આંખ નથી, છતાં તે દેખે છે સર્વને. પૈસાને કોઈ જીભ નથી, છતાં તે બોલે છે. પૈસાને કોઈ કાન નથી, છતાં તે સાંભળે છે બધાને. પૈસાનો કોઈ સ્વાદ નથી, છતાં મીઠું લાગે છે બધાને. પૈસાને કોઈ હાથ નથી, છતાં કરે છે કાર્યો બધા. પૈસાને કોઈ પગ નથી, છતાં છેલ્લે છે તે બધા. પૈસાને કોઈ શ્વાસ નથી, છતાં તેનાથી જીવે છે બધા. પૈસાને કોઈ હૃદય નથી, છતાં સ્થાન છે મનમાં બધાને. પૈસા કોઈ ભગવાન નથી, છતાં પૂજે છે બધા. ધન્યવાદ મિત્રો. રાધે કૃષ્ણ.